ચકાચક સાફ કરી દેવા દે બધું. આ શિખર ખેમલો સમલો બે શિખર કેટલા રહ્યા? આયા હોત તો આ બધું પેડા ને બધું વેચવા જવાનું છે. શિખર કેટલા રહ્યા? આ લાઈ આલ્યો ટ્રેક્ટર, આમ હું ઘેર પડી મેલવાનું હો મારે. આવું તો કોક વાર પડે. પેલા સાફ જ કરી દેવા દે ને બધું આખું ટ્રેક્ટર. રોજ હવાર પડે ને ટ્રેક્ટર સાફ કરી જ દેવાનું. આમાં કોઈની જરૂર નહીં હો, કોઈનું ટ્રેક્ટર નહીં બોલાવવા જીવાનું હો. લાવી દીધું છે અમે તો ટ્રેક્ટર. અમે શું કગરવા જવાનું છે કોઈનું? જાણે શેરવાન થાય ને એટલે ઓલાઈને ઉપડી જવાનું ટ્રેક્ટર. બરોબર છે.
આ જીવન કશી ખબર પડે ના પાછી છે રીતના ટ્રેક્ટર વધાવું. કોક સારું ચોઘરિયું જોઈને તો ટ્રેક્ટર વધાવવું પડે અને પછી હાકર પેડા બારું વેચવું પડશે. ખેમલો તો આપવો તો આવશે. હા,
હા, અમે ડોલતા ડોલતા વેલા કીધું નતું કે વેલા આવજો.
હું વહેલા આવજો. કમ્પ્લીટ સાફ કરી દીધું ને, બધું તૈયાર છે.
હા, કમ્પ્લીટ સાફ કરી બધું તૈયાર છે, કશું લાવવાનું નહીં. ખેમલો કેટલા રહ્યો?
ખેમલા આપવું છે તો આવશે. ચોઘરિયું સારું સાથે લાવજે, વધાઈ દે હેર.
હું વધારી દે ખેમલા ના બાજુ એમને થોડું વધારી દેવાનું હતું. હા,
અરે આ ખેમલા આપવું તો આવશે, પણ ચોઘરી જતું રહે પછી લાયો.
ના એ બને જ નહીં. ખેમલો આવશે તાણે જ ચાલુ થશે આ બધું વિધિ.
અરે પાછ તો ચોઘરી જતું રહે. અને ફૂલ લાવ્યો તું ધરો ચોખા એ બધું તૈયાર કર.
ના નહીં લાવ્યો, લાવવાનું છે બધું. ભરો, હું લેતા આવું, લે પકડજો,
ખબર પડશે કે નહીં?
બધું લેતા આવું છું.
કશી ખબર પડતી નહીં. છે રીતના ટ્રેક્ટર વધાવવું એ સરખું સાફાઈ કર્યું નહીં. ટ્રેક્ટર તો જીવનનું મસ્ત લાવી આલ્યું છે. અને આપણે શું મૂરી કાઢી છે? જીવનના હેતર ઉપર લોન લીધી હે, વગર મૂરી 50% તમારે ખેમા બેનો ભાગ છે. 25% મારો અને 25% ખેમાનો. ના હોય તો હું પાવરો તો લઈને આવ્યા છે.
આ માણસ નો ટૂંકી ગરદન નો કદી વિશ્વાસ ના રખાય.
મારે ટેબા છે ને.
એક નંબર નો લુચ્ચો માણસ છે આર્યો.
હું લુચ્યો?
ગરદવ છો, ગરદવ, તમે ચોર માણસ છો.
અલ્યા કોણ ચોર?
કાલે ટ્રેક્ટર નો કાગળિયો લઈને જવાનું તું હેડ ખેમા ગાતી અને તારે પૂછવાય રહ્યા છો અત્યારમાં.
અલ્યા હું
એ ખેમલા, શું થયું?
અલે જીવન મારું એમ નહીં કેવું, કાલે ટ્રેક્ટર લાવે એટલે બધા હંગાતી જતા કે નતા જા?
ગયા ને
અમે પોતાની ગરજ પટી દઈ એટલે તમે મને કોઈ બોલાવા આયા બધા?
ખેમલા, હું તો શાનિયા તારી વાત જોઈ રહ્યો. અને અરે આ ને કિહાર વધારે લે ખેમલો ને એ ચાલશે.
અલે ચોઘર્યું જતું તો વધાઈ લેવી પડે.
અરે ચોગડિયું જીવ ગાસ્તેલ નો ભાવ પૂછવા મને પૂછ્યા વગર ટ્રેક્ટર નો 25% ભાગીદાર શું કે નહીં?
પછી પછી
ગમે તે વસ્તુ થાય તો મને બોલાવવાની જવાબદારી છે કે નહીં?
ભાગીદાર તો ખરો જ.
બોલાવો પડે, બોલાવો
પૂછવું પડે કે ના પૂછવું પડે?
પછી આખા દાડા મેં કઈ ચોકર્યું નહીં.
પૂછવું પડે કે
પછી
શોમા કાકા આવું ને આવું કરશો તો આ ધંધો લોબો નહીં હેડ. અને તમે ચોર છો, તમારા મનમાં પાપ છે. મને બોલાવો છે એમ ના રે?
અલ્યા ચોરાશીના ટ્રેક્ટર લવરાયું છે તાને.
તમે લવરાવી તે મેં કેટલા આલી દીધા છે કયો મને?
હું આલી દીધા છે 25-25 રૂપિયા બે જણા આલ્યા છે.
તારે જીવન હારો છે તે 50% ભાગ આપણો કર્યો છે.
તે ભરવાના નહીં પછી આપણા તાન.
ભરવાના છે, વાત સાચી છે. લાવો ચાવી લાવો ને, તમે બધા બુઠ્ઠા છો આખરે. જોયું સેલ બેલ મારી જોયો?
નહીં માર્યો. ચાવી લાવું
હું તો કઉ છું પેલા મુહૂર્ત ચાલુ કરજો હેલો, અને હું પછી સેલ મારી ચાલુ કરું હેલો. અને મારા હેતરમાં ખરું ને આજે મુહૂર્ત કરી જ નાખશે.
શોભા કા પેડો બેડો મેલો હેડો.
પેલું ટેબા વાળું રહ્યું ને એ થોડું લેવર કરવાનું છે, તે ના હોય તો ઈ જી આવું પેલો.
ઓવા ખેમલા સોયા તારો ટેબો નહીં ઉતારવા જવાનું. 50% ભાગ આ જીવનનો છે. તમે શોથી હેતર વોશ કરો લે?
અલ્યા જીવન
મુહૂર્ત તો મારા હેતરમાં પેલા કરવાનું છે.
અને ખેમલા, મારા ગારવણમાં પાણી વરવાનું છે તે મારે પેલા લેવલ કરવું પડશે હેતર.
જે
એ તમાર
ચોમા કાકા
હરખું પીતું નહીં મારે.
ગાળાબો તો ગાળાવજો.
મારું એમ નહીં કેવું
અમે 25 રૂપિયા ભાગ છે એમાં આનું ગાળાબાનું બારાબાર શેરવા લઈ.
તારે પાણી વરવાનું છે કે?
મુહૂર્ત મારા હેતરમાં થશે. જો હોપડી લ્યો.
જીવન, હું તને ખબર મારી વાત પેલા જ ખરા તારા હેતરમાં શકન બગડી ગયેલા છે.
એટલે મુહૂર્ત મારા હેતમ કરીએ.
પણ તારા પેલા ટ્રેક્ટર આવવા ના પાડી છેડવા માટે, એટલેથી રવા દીધું કે નવું ટ્રેક્ટર તારે લાવ્યો ને.
હા, વાત સાચી. તું જીવન રવા દે.
નવું ટ્રેક્ટર લાવ્યો તો મુહૂર્ત તો મારા હેતરમાં પેલા કરવું પડે. હું ચાવી લઈને આવું છું.
પણ કરે પેલા શકન બગાડ્યા છે, લે રવા દે. શોમા કાકા આ જોયું ઉતાવળિયો થઈ ગયો ચાવી લેવા નાઠો.
એમાં હું તો કેવું છું, તું રવા દે, મારે પોણી ભરવાનું લેવલ કરી દે.
આપણો સોના મોના જપી જો કે આ બે મનિયારીઓ જે ખાવા મળે છે ખાઈ લ્યો કે સોના મોના, નકર એમ ડીઝલ નું હુકા રોવો છો.
અમે ડીઝલ તો ત્યાંથી ફૂલ કરીને આવ્યા છીએ.
આ તો જીવણીઓ હારો છે, બુદ્ધિ વગરનો, તે કશું ખબર પડતી નહીં, કોઈ ભલીવાર નહીં એનામાં. 5 લાખની લોન કરી, એમાં 3 લાખના ટ્રેક્ટર ના આલ્યા કે ના આલ્યા?
એક બીજી લોન કરી.
બીજા વધ્યા 2 લાખ રૂપિયા, એમાં લાખ તમે વાપરવા ગયા લઈ ગયા અને લાખ હું લઈ ગયો.
ઓ
બોલ્યા વગર એના હેતરમાં જાય તો હું જવા દો કે શેડવા તાને ખાલી મુહૂર્ત કરીને પેડા ખાવાનું કરજો.
જવા દેવું.
અલ્યા કેટલા રહ્યો પછી હું કાળમાં પૂજવાનું છે કે હું પછી
ના આવ્યો ખેમલા. ના ના ચાલુ કરજે, ટ્રેક્ટર ચાલુ કર. આગળ જો
તો હો હો ચાલુ કરું જ છું.
શું ચાલુ?
કમ્પ્લીટ સર, હું એ ડ્રાઈવર છું.
બરોબર. હા,
જોયું
કરો હળો મુહૂર્ત. હે ગણપતિ બાપા, જેવું ચાલુ કર્યું છે ને એવું ચાલુ ચાલુ રાખજે આખી સીઝન. છેક જ્યાર સુધી રહ ત્યાર સુધી નફો નફો રાખજે. અને અમે જીવનને બધા બીજો બે બે જુદો જુદો ટ્રેક્ટર લાવીએ ને એટલો નફો કરજે, બરોબર ને?
નફો જ કરવાનો છે કાકા.
ત્રણ ટ્રેક્ટર કરવાનો સમય
વાત સાચી છે ખેમા.
જવા દઉં
એ લાવો તો ઓટો મારી આવીશું ત્રણ જણા મારા હેતરમાં.
કે બાદ જવા દેવું છે? તારા હેતરમાં જવું છે?
ઓવા
કશો ત્યાં જશો કાકા, ગામમાં ના આવે તો ટ્રેક્ટર લઈને જ
કરો કર્યું હું તો કરો. હે જીવન,
હેડ કે બધું ગામમાં હાલવાના છે કે નહીં હાલવાના?
બંધ કર્યું
આ તો ખાલી મુહૂર્ત કર્યું.
એવું. પણ જીવણિયા નહીં જવા દીધું હોય તો
આ જીવણિયા નહીં તો પડી રહ્યું છે કે ના તાણું.
ખેતરમાં પડી મેલવા
હેતરમાં જવા દે કે
અલ્યા જીવન હા કોક ગામમાં લોકોને પેડાને હા કરતો ખવડાવો પછી જીએ છીએ.
નહીં લાયા.
પછી આખો દાડો પેડા હાકર ચાલવાની છે કે શું કરવાનું છે?
ના હોય તો પેલા વેચાવ્યું પેડા.
ખરેખર જોમા કાકા એટલી નસીબવાળી વસ્તુ આવી જાય છે ને, જેવો પેલો ભાઈ ખરો ને શોરૂમમાં એક્સચેન્જ કરાવવા આવ્યો અને લાખ રૂપિયા ફાયદો થતો તો આપણા હાથમાં આવી ગયું.
જોરદાર નહીં.
અરે જોરદાર ટ્રેક્ટર હાથમાં આવી ગયું છે,
અમે નવું લાવો કે આરે લાવો, હું ફેર કરો કોઈ.
નવું ફ્રેશ જેવું તો સજ.
વાત સાચી છે.
ઓહો, લ્યો પેડા ખો પેડા.
લાવજે પેલો કાબુ.
પેલા મહેમાન આયા, હાલો પેડા.
જીવન નવું લાવી દીધું કહું.
હા હા, સરપંચ હાલો પેડો હાલો, ભણા ખો પેડો ખો.
લાયા ને લઈ આલ્યું જીવન ને.
પેડા તો ખાવાના જ કે જીવન.
ટ્રેક્ટર છે નહીં જેસીબી.
ઓમ લોકો અંગાત વાતો કરે નહીં, એક ડાઘો ના રહો તો બધું સાફ કરી દે. સર
ના ના,
જીવણિયા, તું તેદા તો મોટી મોટી ફાડતો હતો કે નવો ગોરો લાવો, આ તો જૂનો છે.
નવો છે.
આ દેખાતું નહીં,
નહીં ખેમા, મેં ટ્રેક્ટર જોયા તો હશે, ભલે લાયા નહીં પણ
તમારી વાત સાચી સરપંચ. પેલો ભાઈ લઈ ગયો તો મહિનો વાપર્યું અને પૈસા ખૂટ્યા, તે પાછો શોરૂમમાં એક્સચેન્જ કરાવવા પાછું હલવાયો અને અમે
એવો આવ્યો ને એવો અમે પહોંચ્યા ને એવા લઈને પાછા આયા.
લાખ રૂપિયા ફાયદો થઈ ગયો
હા
તાણે
અમે તો.
એ તો ભલે ફાયદો થયો, પણ નવું એ નવું, જૂનું એ જૂનું જ કહેવાય જીવણિયા.
જો તો શેરા એટલા થયું સરપંચ, ગોમો વટ પાડવાનું છે, બીજું કશું કરવાનું નહીં.
આ જૂનું નહીં કોઈ,
જો
આ જૂનું એક
વટ તો તારો પડશે હો.
તાણે પછી
મહિનો જૂનું છે પણ કોઈ જૂનું ના કહેવાય, કોને નવું જ કહેવાય. હોનું હોય એને હોનું જ કહેવાય, કોઈ પિત્તળ ના કહેવાય. પછી કોને કોઈ ખરો બાઈક કે છે, ચકરો કે છે, ટ્રેક્ટર કહેવાય કે ના કહેવાય?
ના, ટ્રેક્ટર તો ટ્રેક્ટર જ કહેવાય.
કારણ પછી અને પાછું કોઈ જેવી તેવી કંપનીનું નહીં લાયા.
તાણે પછી
શેઠ ખેડૂતનો મિત્ર છે, શેઠ થી
હું કઉ છું ત્રણે ત્રણ હરખા ભાગે છો કે અલગ અલગ છો?
મારો 50% ભાગ છે, આ બેવાનો 25 25.
25-25% અમારો છે.
એટલે પૈસા આલ્યા જીવણિયા?
એવું છે જીવન.
નહીં હાલે તો હાલશી.
હપ્તો ભરવાનો છે.
એ બધું શું તમારે જોવાનું આવે છે? અમે તો
આ તો મેં પૂછ્યું કે ભાગ રાખ્યો હોય તો પૈસા ચાલવા પડે કે
એ બધું અમે કૂટી લેવું.
એ તો હાલ મારા પાસે હતા કા એટલે કર્યું છે બધું. એ તો પછી
એ તો જીવન આપણે ભાગીદાર છીએ, અંદરની વાત અંદર રાખવાની, કોઈ બીજો થોડું કહેવાનું આવે છે.
ના ના સરપંચ, એ બધું બહાર નહીં પાડવું અમારે.
કોઈ આલી દે આપણો એમને કોઈ પોચ પછી આપણો આલી દે ખરો?
શું કેવું કેમ? ના ના, કોઈ ના લઈ જાય.
કારણ પછી
જીવન પેલા પૈસા તી કાઢ્યા,
એ તો અમારા પેલું નતો કાગળિયો બધો.
અલ્યા ભોળા તમે પેડો ખાધો,
ખાધો ખેમા પેડો
ભાઈ વાત
જીવન પાન શેડાવવાનું છે.
શેડાવાનું જ છે કે રાત ચારો બાબા બોલાવશું.
સારું કામ કરશે તો શેર આવીશું.
ઓવા
કશો વાંધો નહીં, ડ્રાઈવરમાં હું જ રહેવાનો છું.
પછી
નવી સીઝન આવી, 10,000 રૂપિયા જમા કરાવો પછી હેતરમાં ટ્રેક્ટર આવશે.
હજી પેલા પેલા
ઈશા બધો સોમો કાકો રાખી, ખેમો ડ્રાઈવર રહેશે અને મોહન બધો કયો ઘરાગોન કીધું લઈ જાઓ
હિસાબ હું રાખ્યો. હવ ચોપરા
તું ખાલી ટ્રેક્ટર સાફ કરે એમ કે જીવણિયા,
ટ્રેક્ટર.
જીવન
તે કોઈ જેવું તેવું.
ગોઠવણી મારા કરવાની ટ્રેક્ટર શો જાય.
અરે 5 લાખની વસ્તુ છે, સાફ તો કરવી જ પડે કે તાને ના કરવી પડે?
ખેમો ડ્રાઈવર રહ, આ ગોઠવણી કરશે અને હિસાબ હું રાખ્યો.
આમાં જો ત્યાં લીટો કરીને આવશે ગ્રાહક પાછું જા પાછું.
હરખું કેમાં શેડવું પડે.
એ સરપંચ, હું કોઈ જેવો તેવો ડ્રાઈવર નહીં. ગામમાં જઈને પૂછ્યા બધાને, લોકોના ટ્રેક્ટર લઈને ખાલી ફરતો ને મને જ છેડવા
હેવી ડ્રાઈવર છે ખેમો.
પૂછ્યું છે હજી સુધી ખાડા પુરાતા નહીં હેતરમાં.
બોલાવતો. તે હેતર
એ તો ટ્રેક્ટર એવું હશે એ વખત.
એ જીવણ્યા ટેટકર એવું ના હોય, ડ્રાઈવર ઉપર જાય, શેટલું શેડવું શેટલું ના શેડવું.
એટલે સાધન અમારું હોય એટલે એવું કોઈ હેતરમાં ગહેડા કરી કરીને પટાઈ દેવાનું.
જીવણિયા, ટ્રેક્ટર લાયા તો ભલે લાયા, પણ ભાવ ખરો ને વ્યાજબી રાખજો પાછા.
આપણા ખેમા વેટ નહીં મારવાની, વ્યવસ્થિત શેરવાનું.
અરે વ્યાજબી રોકડા પૈસે કોમ. શું કેવું ખેલશો મત તને?
સાચી વાત છે. અને જેને ઘરાકવટી રાખવી હોય, કાયદેસર સીઝન ચાલુ થાય તે 10,000 રૂપિયા કહો તો 20,000 રૂપિયા જમા કરાઈ જાય.
હા, જમાઈ કરે જાય.
ડીઝલ લાવવા તો ડીઝલ આનું લાવવાનું.
પેલા પૈસા લઈ જવાના ખેમા.
ડીઝલ નહીં લાવવાનું ભણા
એટલે જીવણિયા ગામમાં ટ્રેક્ટર છે બધા પેલા પૈસા માંગી છે.
જીવણ્યા કોઈ ના આવે, કોઈ ના આવે.
માગ જ ચીકા.
સોમા કાકા બેસી જજો, ગામમાં ઓટો મારવા તો જવું જ પડશે.
આવું ધંધો કરે તો ઘેર પડ્યું રહે કાચ ખા જીવણિયા.
પેડા વેચતા આઈએ.
અરે ઘેર પડી રહે તો ટાટપત્રે ઢોસે બંધી કાઢે, પણ બાકી શેરવા નહીં દઉં છું.
મફત તો કોઈ નહીં કોમ નહીં
ઓવા
નક્કી ભણા
જવાનું, આ તમને કહી દીધું.
જોયું અમે કાઠા થઈ ગયા. પેલા મફતિયા બેસો કે કેવા
એ મફતિયો કને કીસી લ્યા, કને કીસી?
પૈસા જીવણિયાના
ભાગીદાર છું 25% નો.
અમે શું લઈ લીધા તે તારા
આલ્યો
તાણે પછી
પાસેથી?
છે કે વાંધો એ કોહલાઈને
મફતિયો કયો છો એટલે
ખેમલા જવા દે, આઈ વળવા દે.
પેલા જીવણિયાના પૈસા લાવી દીધું.
ભણા ગમે તે થાય પણ ઘઉં વાયર પણ હંગાતી વાઢી નહીં, મને ખબર છે.
જો જો બેહી જા પેલા બે મફતિયા તો
એટલે શું હેડે બધા
ગામમાં પેડા વેચવા.
ટ્રેક્ટર લઈને
ઓવ
એટલો પાવર છે પાછો.
જોજો
આપણે વાતો કર્યામણ કર્યામણ લાવી દીધો ગોરો જીવણી આવ્યો હોય.
તે શું કીધા ના કાઢ્યા છે, જીવણિયા કાઢ્યા છે, પેલા બેહી ગયા છે પેડાનું ખોખું લઈને.
આખા દોડો નકા પી લઈ જાઓ આમાં.
ઓવા શેટારો
ફોન નક્કી નહીં, આજ તો પાવરફુલ છે પાછો.
ઓવા આ તો જોતા નહીં.
સીધું જઈને ચલાવો ને કજો ગુંધા પડશો.
સીધું જો ન ચલાવશું.
જોયું
તમે સીધું જોઈને પેડો ખો.
જો કે જીવણિયાની મૂછો તો તેવી હજાર કરીને બેઠો હો પાછો.
પેલો પેલો સોમલો ટોપાળ દો કે ખોખા લઈને બેહી ગયો છે સાઈડમાં.
આખા ગામમાં પાછો હાલશે પાછો.
બે હોય તો ઘેર સુધી લેતા જઈએ.
નહીં બેહું જીવણિયા, તારા ટ્રેક્ટર બેહાતું છે.
નહીં બેહવું જીવન, અમે કોઈના સાધનમાં નહીં બેઠા.
અને શેરવાનું હોય ઘરા ગોતી રાખવાની હોય તો કહેજો.
હેતર પડી રાહત ચાલશે પણ તમારા બહાર નહીં ચલાવવું.
કેમાં બાવાળી ઉખી ચાલશે પણ જીવન તમારું ટ્રેક્ટર અમારે હેતમ નહીં,
શોમા કાકા જોયું આપણા ગામમાં વિરોધી કેટલા છે?
આ તો કઈ જોઈ પાછા કાલે ઉઠીને પાછા.
નહીં શેડાવાનું.
નહીં ગમતું, નહીં ગમતું તમને બધું.
જીવણિયા અમારા હેતરમાં આકડી ઉખી તો ચાલશે પણ તમારું ટ્રેક્ટર અમારા હેતરમાં નહીં એટલે નહીં.
અરે બાવળિયા તાવ કે મારા કેટલા ટકા તાણે તારું હેતર હે.
હેલો હેડજો ગામમાં છો કેમાં કોઈ ગામમાં થોડા ટ્રેક્ટર નહીં.
બીજું કોઈ નહીં. આ તો ફોડા છે, ફોડા બધા બતાવે છે આખા ગામમાં એમ કરીને.
ઓવા આટલું કર્યું ને આટલું લાયા, આ તો આખા ગામમાં નહીં પણ જો જશી વાતો કરશી ત્રણ જણા.
બાવળિયા ઉક્ષી તો મારા કેટલા ટકા? જા જા સોરી મોની, કોઈ તારું હેતર હતું ને મારું ટ્રેક્ટર ચાલશે.
તાણે ટ્રેક્ટર થોડો ઘેર પડી રહ્યો.
ગોમો કેટલોય છે ગરાગ.
ગામમાં આ જોજે જીવન, આ ગામના છે અને ભેગુરું છે, આ પોતાના ભાઈબંધો કમો તો સારું લાગે છે?
નહીં સારું લાગતું.
આ નહીં ગમ્યું ટ્રેક્ટર લાય
આટલા રૂપિયા ખર્ચી સાધન લાવે નહીં દેખાતું અને કે આ કરીએ ઉક્ષી. અરે ઉક્ષી તો અમાર કેટલા ટકા?
તાણે
અને ઉપરથી પેડા ખાઈને જતા રહ્યા.
તાણે પેડા ખાઈને કોઈને સારું તો બોલવું નહીં. હું નાનો તો પડતો કે કોઈને કશું નહીં ખવડાવવું.
હા, અને કેમાં ખવડાવો તો પરે પેડા ગોમો
અલ્યા જીવન આ બધો ગમતું નહીં, આપણે કોઈક સારું વસ્તુ કરીએ. અત્યાર વચ્ચે મેણો મારવાનું ચાલુ ના કર્યું.
ગમે કે ના ગમે, પણ આપણે તો આપણી રીતે ખવડાય કે ના ખવડાય.
હો મેનો મારતા જવા દે ગોમમાં.
તાણ પછી.
સોમા કાકા, આપણા જે ગ્રાહક વધવાનો હોય ને એ નાઈકણ કહી દેજો, એટલે હું જઈને સીધા એકણ ઘર આગળ ઉભું રાખું, પેડા આલી દઈએ.
હો ગરાગા લગો ચાલવાના પાછું.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.